વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકર ચૌધરીએ નામ લીધા વગર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર ઉપર પ્રહાર કર્યા. ગેનીબેન ઠાકોર છેલ્લા ઘણા સમયથી પ્રચાર સમયે ડેરીના નામે આડકતરી રીતે શંકર ચૌધરી પર પ્રહાર કરતા આવ્યા છે. ત્યારે બેવટા ગામે શંકર ચૌધરીએ મૌન તોડ્યું અને બોલ્યા કે લોકો હવે મને પૂછે છે કે આ ચૂંટણી શું બનાસ ડેરીની છે? કોંગ્રેસને એમના એજન્ડાની જ ખબર નથી. ભાજપના ઉમેદવાર ભણેલા ગણેલા હોશિયાર છે, ગલબાભાઈના સંસ્કારી છે અને શિક્ષિત છે. આ સાથે શંકર ચૌધરીએ ભવિષ્યવાણી કરી કે કોંગ્રેસને આશા છે કે વાવ અને દાંતામાં કોંગ્રેસ તરફી વલણ છે, પરંતુ આ બે વિસ્તારમાંથી કલ્પના ન કરી હોય એટલી ભાજપને લીડ મળશે.
ઘણા તો મને આઈને કહે છે કે શંકરભાઈ શેની ચૂંટણી છે? મને કે ડેરીની ચૂંટણી આવી છે. મને પૂછે કે ડેરીની ચૂંટણી છે? મેં કીધું ના, એને હજુ વાર છે. તો મને કે એજન્ડા એમને સમજણ જ નથી કે ડેરીની ચૂંટણી છે. મેં કીધું એના કારણે ડેરીમાં એક પણ ડિરેક્ટરમાં ફેરફાર ના થાય અને એક પણ વિષયની અંદર કંઈ કોઈ ચિંતા, પણ માત્ર બીજા કોઈ એજન્ડા તો હોવા જોઈએ. હવે એમને બિચારાને કહેવું શું? તો ઉમેદવારની બાબતમાં કંઈ કહી શકે? તો ના, ઉમેદવાર ભણેલા ગણેલા છે, હોશિયાર છે, ગલબાભાઈના ત્યાં આગળ સેવાના સંસ્કારો મળેલા છે, એમાંય કંઈ કંઈ કહેવું નથી, તો પછી કેવું શું? તો મને લાગે છે કે જે પેલું હોય ને થોડુંક ઠીક હોય ને ખમે હોય ને બરાબર મારે, મને એમ છે કે ચલો બરાબર છે, તેમાં મને મને એમાં કઈ જીવરાજબા વાંધો નથી. અને હું તો કહું છું કે આમ ને એમ ચાલુ રહે સારું. આ અઠવાડિયામાં સમજણ પડી ગઈ હશે અને હવે અઠવાડિયું હજુ આમને એમ ચાલવા દો તો જિલ્લો શું જવાબ આપે છે તમે બેઠા બેઠા જુઓ. એક અઠવાડિયાની અંદર ધ્યાનમાં આવ્યું છે, આપણે ત્યાં આગળ ચૂપચાપ બેઠા બેઠા આપણે શાંતિથી આંભળે જવાનું ને એ બરાબર છે. એ ટ્રેક આ જ સાચો છે એમને કહેવાય, આ ટ્રેક ઉપર જ ચાલો. એના કારણે જ ખબર પડે કે જિલ્લાની અંદર જે પ્રમાણેનું હું દાંતા જોઉં છું, જે પ્રમાણેનું હું વાવ જોઉં છું, જ્યાં બે જગ્યા ઉપર હોપફુલ કોંગ્રેસને હોઈ શકે કે બેની અંદર એમણે કલ્પના કરી હોય એના કરતાં વધારે લીડ આ બાજુ મળશે, મોદી સાહેબને મળશે. આવું મને હું બેની તો ભવિષ્યવાણી તમારા બધાની વચ્ચે કરી કરી શકું છું. અને આ શબ્દ મારા યાદ રાખજો તમે બધા અહીંયા બેઠા છે, તમે શંકરભાઈ કહેતા હતા, આ બે વિસ્તારની અંદર તો એમણે ન ધારેલી હોય એ પોતે લીડનું વિચાર કરતા એની જગ્યાએ ઉલટું એનાથી એમણે ન વિચાર્યું હોય એવડી મોટી લીડ આ બે તાલુકાની હું અત્યારથી કહી શકું છું. દાંતા વિધાનસભા અને વાવ, આ બે વિધાનસભાની અંદર તો જંગી પેલું કહેવાય ને એ પ્રમાણનું રહેશે, જેની કલ્પના ન કરી હોય એ પ્રમાણનું પરિણામ આ બે વિસ્તારમાં હું જોઈ રહ્યો છું. મેં બંનેમાં પ્રત્યેક જોયું છે, મેં કામ જાતે કર્યું છે, એટલા માટે હું કહી શકું છું, મને અનુભવ છે એ વિસ્તારનો.